Surat શહેરમાં છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગ મંદીમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે હીરાની મંદીની સૌથી સીધી અને માઠી અસર રત્ન કલાકારો પર પડી રહી છે. ઘણા હીરાના કારખાનામાં કારીગરોને છૂટા કરી દેવાયા છે, ત્યારે દર વર્ષે સામી દિવાળીએ સતત ધમધમતા કારખાનામાં હવે કારીગરો હડતાલ કરવા મજબૂર બન્યા છે. બોનસની વાત તો દૂર રહી, પંદર ટકા પગાર કાપની જાહેરાત થતાં જ સમસમી ગયેલા રત્ન કલાકારોને એશિયન સ્ટાર ડાયમંડ કંપનીમાં જ હડતાલ કરી છે. છેલ્લા ત્રણેક દિવસથી આ મુદ્દે વાટાઘાટો ચાલી રહી હતી, જો કે કોઈ નિરાકરણ આવ્યું ન હોવાથી રત્ન કલાકારો ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધ્યા છે. એશિયન સ્ટાર ડાયમંડ કંપનીના રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા છે, ત્યારે દિવાળી બોનસના મામલે હડતાલ પર ઉતર્યા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. કંપની દ્વારા દિવાળી બોનસ નહીં આપવા અને પંદર ટકા પગાર કાપવાની જાહેરાત કરવામાં આવી હતી, જેનો કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો.
થઈ ગયું.
પણ મારે તો બી દેખાડવું કે નહીં?
કેજો ભાઈ, બધા કેજો.
જો આવે છે.
જી સાહેબ, આજે રત્ન કલાકારોનો કે વિરોધ હતો, અ, પોલીસ પહોંચી હતી, શું રજૂઆત હતી એમની?
આ કામે હકીકત એવી છે કે વરાછા વિસ્તારમાં એશિયન સ્ટાર કરીને કંપની છે હીરાની. આ હીરાની કંપનીના જે કારીગરો છે એ તમામ કારીગરોને કંપની વતી સપ્ટેમ્બર મહિનાનો પગાર આ ઓક્ટોબર મહિનાની પહેલી તારીખે એમના ખાતામાં જમા કરાવી દીધેલો છે. પણ આમાં કમ કારીગરોની રજૂઆત એવી છે કે કંપની તરફથી એમને બે એક્સ્ટ્રા બોનસ મળે છે, એટલે બાર મહિનાનું કામ કરે અને એ લોકોને ચૌદ મહિનાનો પગાર મળે છે. એટલે એક પગાર એમને ઓક્ટોબર મહિનામાં એટલે દિવાળી ટાઈમે બોનસ આપે છે અને એક પગાર એમને માર્ચ મહિનામાં બોનસ આપે છે. એટલે અત્યારે કંપનીમાં મંદીનો જે માહોલ છે એ પ્રમાણે કંપની તરફથી કારીગરોને એવું કહેવામાં આવ્યું છે કે ઓક્ટોબર મહિનાનું જે દિવાળીનું બોનસ છે એ કંપની આપવા તૈયાર છે, એટલે બારને એક તેર મહિનાનો પગાર આપવા તૈયાર છે. પણ માર્ચ મહિનાનો જે પગાર છે એ માર્ચ મહિનાના પગાર બાબતે કંપની એમના મેનેજમેન્ટ સાથે વાત કરી રહી છે અને જે કંઈ બેસ્ટ સોલ્યુશન આવશે એ પ્રમાણે કંપની કરવા માટે તૈયાર છે. આવું તમામ જે કારીગરો છે એમને કહેવામાં આવેલું છે. તેમ છતાં કારીગરો એ એમની વાત પર અડગ રહેલા છે અને કારીગરો જે છે એમને ચૌદ મહિનાનો પગાર એમને જોઈએ છે એવી એમની રજૂઆત છે. એટલે એ બાબતે કારીગરોએ આજે અહીંયા નીચે ઉતરીને એમની રજૂઆત કરી રહેલ છે.